Hello my dear students, I am Devraj Dharaviya. My YouTube channel D D Education ની અંદર આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોની અંદર દાખલા નંબર સાત વિશે આપણે વાત કરી હતી. તો આજે આપણે સ્વાધ્યાયનો દાખલા નંબર આઠ છે એ જોશું. તો ચલો સાથે મળી અને દાખલા નંબર આઠ ગણીએ કે પુષ્પા અને પ્રતિભા અને ભાવના એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. તેઓ પોતાનો નફો કે નુકસાન ત્રણ જેમ બે જેમ એક ના પ્રમાણમાં વેચતા હતા. તે બદલી એક જેમ એક જેમ એક કરવાનું નક્કી કર્યું. તેથી પાઘડીનું મૂલ્યાંકન કરવાનું નક્કી કર્યું છે. ભાગીદારી પેઢીના નફા અંગે તથા અન્ય માહિતીના ભાગીદારી પેઢીની પાઘડીની કિંમત અધિક નફાની ત્રણ વર્ષની ખરીદીના આધારે નક્કી કરો. આપણે કઈ પદ્ધતિથી દાખલો કરવાનો કીધો છે? અધિક નફાની. તો ત્રણ વર્ષની ખરીદીના આધારે કીધું છે. તો આપણે પાઘડીની જ્યારે સૂત્ર મૂકશી ત્યારે કેટલા ખરીદીના વર્ષોની સંખ્યા મૂકશી? ત્રણ. ત્યારબાદ આની અંદર મિલકતો આપી છે છ લાખ, દેવા આપ્યા છે બે લાખ પચાસ હજાર, અપેક્ષિત વળતરનો દર આપ્યો છે દસ ટકા અને ખરેખર નફો આપ્યો છે વર્ષ અને નફો બે હજાર ચૌદ પંદર નો નફો એસી હજાર, બે હજાર પંદર સોળ નો નફો સિત્તેર હજાર અને બે હજાર સોળ સત્તર નો નફો નેવું હજાર. બરોબર છે? ચલો સાથે મળી અને દાખલો ગણીએ. તો અહીંયા લખી દઈશ સૌપ્રથમ આપણે પાઘડીની ગણતરી દર્શાવતું પત્રક. ચલો, આની અંદર પેલું ખાનું કેનું આવશે? સ્ટેપ. બીજું ખાનું કેનું આવશે? વિગત. અને ત્રીજું ખાનું કેનું આવશે? રકમ રૂપિયા. ચલો, પેલા સ્ટેપ થી આપણે વાત કરીએ. પેલું સ્ટેપ શેનું આવશે? રોકાયેલી મૂડી. રોકાયેલી મૂડી શોધવાનું સૂત્ર તમને બધાને ખ્યાલ છે. કુલ મિલકતો માઇનસ કુલ દેવા, એટલે આપને શું મળે? રોકાયેલી મૂડી. અને આ રોકાયેલી મૂડી છે એને આપણે ચોખ્ખી મિલકતો પણ કહી શકીએ છીએ. ચલો, કુલ મિલકતો આપણે જુઓ રકમમાં કેટલી આપી છે? છ લાખ રૂપિયા. તો અહીંયા છ લાખ. ત્યારબાદ કુલ દેવા કેટલા આપ્યા છે? બે લાખ પચાસ હજાર. તો અહીંયા લખી દે બે લાખ પચાસ હજાર. ચલો, છ લાખ છે એમાંથી બે લાખ પચાસ હજાર જાય એટલે કેટલા વધે? ત્રણ લાખ પચાસ હજાર. તો આ ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા આપણે શું મળ્યું? રોકાયેલી મૂડી. તો અહીંયા લખી દે ત્રણ લાખ પચાસ હજાર. ચલો, બરોબર છે. ત્યારબાદ બીજું સ્ટેપ શું આવતું હતું? અપેક્ષિત વળતરનો દર. તો અહીંયા લખી દે બીજું સ્ટેપ, અપેક્ષિત વળતરનો દર. અને તમને જે તે સમયે આપણે ઉદાહરણ કરતા હતા ત્યારે પણ કીધું હતું, અપેક્ષિત વળતરનો દર છે જે હંમેશા તમને દાખલામાં આપેલો જ હશે. તો અપેક્ષિત વળતરનો દર કેટલો છે? દસ ટકા. તો અહીંયા લખી દે, અપેક્ષિત વળતરનો દર દસ ટકા. ચલો, ત્યારબાદ ત્રીજું સ્ટેપ શું આવે છે? અપેક્ષિત નફો. તો અહીંયા અપેક્ષિત નફો, અપેક્ષિત નફો શોધવાનું સૂત્ર શું છે? ચલો, અપેક્ષિત નફો શોધવાનું સૂત્ર શું છે? રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. તો અહીંયા રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. ચલો, રોકાયેલી મૂડી કેટલી છે? રોકાયેલી મૂડી આપણે મળી ત્રણ લાખ પચાસ હજાર ગુણ્યા અપેક્ષિત વળતરનો દર કેટલો છે? દસ ટકા. જો ટકાની નિશાની નથી મૂકતા તો તમારે છેદમાં શું કરવાનું? સો મૂકી દેવાના. તો ત્રણ લાખ પચાસ હજાર ગુણ્યા દસ ટકા કરો એટલે કેટલા મળે આપણે? પાંત્રીસ હજાર. તો પાંત્રીસ હજાર શું છે? અપેક્ષિત નફો. અહીંયા મૂકી દઈએ આપણે પાંત્રીસ હજાર. ચલો, ત્યારબાદ ચોથું સ્ટેપ શું આવે છે? સરેરાશ નફો અથવા તો ભારિત સરેરાશ નફો. તો હવે આપણે નક્કી શું કરશે, સરેરાશ નફો આવે છે કે ભારિત સરેરાશ નફો? તો વર્ષ નફો છે એ ધ્યાનમાં લઈ, પહેલા વર્ષે નફો કેટલો હતો? એસી હજાર. બીજા વર્ષે નફો ઘટે છે એટલે કે સિત્તેર હજાર. પાછો ત્રીજા વર્ષે નફો નેવું હજાર એટલે કે વધે છે. તો નફાની અંદર તમને શું જોવા મળે છે? વધઘટ થતી જોવા મળે છે. તો જ્યારે નફાની અંદર વધઘટ થતી હોય ત્યારે આપણે કયો રીત કરવાની? સરેરાશ નફાની રીત. તો ચલો સરેરાશ નફાની રીત કરી દઈએ. પેલું ખાનું કેનું આવશે? વર્ષ. ત્યારબાદ બીજું ખાનું કેનું આવશે? નફો. ચલો, વર્ષ બે હજાર ચૌદ પંદર નો નફો કેટલો છે? એસી હજાર. બે હજાર ચૌદ પંદર નો નફો એસી હજાર. ચલો, ત્યારબાદ બે હજાર પંદર સોળ નો નફો કેટલો છે? સિત્તેર હજાર. તો બે હજાર પંદર સોળ નો નફો સિત્તેર હજાર. ચલો, ત્યારબાદ બે હજાર સોળ સત્તર નો નફો કેટલો છે? નેવું હજાર. તો બે હજાર સોળ સત્તર નો નફો કેટલો? નેવું હજાર. ચલો આગળ, આ એસી હજાર વત્તા સિત્તેર હજાર વત્તા નેવું હજાર, આ ત્રણે ત્રણ નો સરવાળો કરો એટલે કેટલા આવે? બે લાખ ચાલીસ હજાર. આ તો અહીંયા લખી દે બે લાખ ચાલીસ હજાર. આ બે લાખ ચાલીસ હજાર આપણે શું મળ્યું? કુલ નફો મળ્યો. ચલો, હવે સરેરાશ નફો શોધવાનું સૂત્ર શું છે? સરેરાશ નફો બરાબર કુલ નફો છેદમાં વર્ષોની સંખ્યા.
ચલો, કુલ નફો મને મળ્યો બે લાખ ચાલીસ હજાર. છેદમાં વર્ષોની સંખ્યા કેટલી છે? એક, બે અને ત્રણ. તો બે લાખ ચાલીસ હજાર ભાગ્યા ત્રણ કરો છો, કેટલા રૂપિયા આવે? બે લાખ ચાલીસ હજાર ભાગ્યા ત્રણ કરીએ એટલે એસી હજાર રૂપિયા. તો સરેરાશ નફો મને કેટલો મળ્યો? એસી હજાર. ચલો, અહીંયા લખી દે સરેરાશ નફો એસી હજાર. ચલો, હવે ત્યારબાદ પાંચમું સ્ટેપ શું આવે છે આપણે? અધિક નફો. અધિક નફાનું સૂત્ર શું છે? અધિક નફો બરાબર સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. ચલો, સરેરાશ નફો આપને કેટલો મળ્યો? જુઓ અહીંયા એસી હજાર. ત્યારબાદ અપેક્ષિત નફો આપને કેટલો મળ્યો? અપેક્ષિત નફો જુઓ કેટલો છે? પાંત્રીસ હજાર. તો એસી હજાર માંથી પાંત્રીસ હજાર જાય એટલે કેટલા વધે? એસી હજાર માંથી પાંત્રીસ હજાર જાય એટલે પિસ્તાલીસ હજાર. તો અહીંયા લખી દે પિસ્તાલીસ હજાર. આ પિસ્તાલીસ હજાર આપણે શું મળ્યો? અધિક નફો. તો અહીંયા લખી દે આપણે પિસ્તાલીસ હજાર. ત્યારબાદ છઠ્ઠું સ્ટેપ શું છે? પાઘડી. પાઘડીનું સૂત્ર શું છે? અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા. સંખ્યા. અધિક નફો મને કેટલો મળ્યો? પિસ્તાલીસ હજાર ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા કેટલી છે? જુઓ જોઈ, આપણે અહીંયા કીધું છે અધિક નફાની ત્રણ વર્ષની ખરીદીના આધારે નક્કી કરો. તો આપણે ખરીદીના વર્ષોની સંખ્યા કેટલી મળી? ત્રણ. તો અહીંયા આપણે ખરીદીના વર્ષોની સંખ્યા લખી દઈએ ત્રણ. પિસ્તાલીસ હજાર ગુણ્યા ત્રણ કરો છો એટલે આપણે પાઘડી મળી જાય. તો પિસ્તાલીસ હજાર ગુણ્યા ત્રણ કરીએ એટલે કેટલા મળે? એક લાખ પાંત્રીસ હજાર. તો અહીંયા લખી દે પાઘડી એક લાખ પાંત્રીસ હજાર અને અહીંયા લખી દે એક લાખ પાંત્રીસ હજાર. બરોબર છે? અહીંયા આપણું દાખલા નંબર આઠ છે એ પૂરું. તો વિદ્યાર્થી મિત્રો, આનો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમે આનો સ્ક્રીનશોટ લઈ જ લીધો હશે. ફરીથી આપણે નેક્સ્ટ વિડીયોમાં નવા દાખલા સાથે મળીએ છીએ. ગુડ બાય વિદ્યાર્થી મિત્રો.